રાસાયણિક ખાતર મામલે સાબરકાંઠામાં રેડ કરવામાં આવી, જેમાં વડાલી નગરમાં આવેલ મહેતા ઓટોમોબાઇલ્સ નામની પેઢીનું લાયસન્સ રદ કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર સત્તરમાં મહેતા ઓટોમોબાઇલ્સ નામની પેઢીને ખાતરની એજન્સી તરીકેનું લાયસન્સ ફાળવવામાં આવ્યું હતું. ગાંધીનગરના નાયબ ખેતી નિયામક તેમજ નાયબ ખેતી નિયામક અમદાવાદના અધિકારીઓની રેડ પાડવામાં આવી હતી. સાબરકાંઠાના વડાલીમાંથી અગિયારસોથી વધુ બેગ જે ખાતર છે એ ઝડપવામાં આવ્યું હતું, ત્યારે રજિસ્ટ્રેશન તેનું ન હોય તેવા ગોડાઉનમાંથી આ ખાતર ઝડપતા લાયસન્સ રદ કરવામાં આવ્યું હતું. સ્થાનિક વેપારીઓએ બે હજાર ત્રીસ સુધીનું લાયસન્સ મેળવેલ હતું, જ્યારે અગિયારસોથી વધુ રાસાયણિક ખાતરની બેગનો એક માસમાં જ નિકાલ કરવામાં આવશે. રાસાયણિક ખાતરની પેઢીમાં રેડ બાદ સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી સમગ્ર ગુજરાતમાં ખાતરની અછત જોવા મળી રહી છે. ખાતરની અછત વચ્ચે જિલ્લામાં અધિકારીઓની સફળ રેડ બાદ સ્થાનિક તંત્ર ઊંઘતું ઝડપાયું છે. વડાલીમાં રેડ બાદ કરાયેલી કાર્યવાહી મામલે આગામી સમયમાં મોટા ખુલાસા થવાની શક્યતા છે.